દિશે નહીં. ઊંઘમાં અટપટા ભેદ ભાસે. ચિત્ત ચૈતન અવિનાશ પદ રૂપ છે. બ્રહ્મ લટકા કરે બ્રહ્મની પાસે. જાગીને જોવું તો જગત દિશે નહીં. તો આખા જગતની માલિકુરા આ મન ઘાટે સડી ગયું છે. મન ઘાટમાં ફસાઈ ગયું છે. દેખા દેખી થઈ ગઈ છે. જ્યાં સુધી મનથી બધી કંઈક વાત આપણે કરી રહ્યા છે, તો સુધી મન ઘાટ છોડતું જ નથી. જેમ મેઠાની પૂતળી, મેઠાનો એક કાગડો લ્યો, હવે એ ખારા પાણીમાંથી પ્રગટ જ થશે. પાણીમાંથી પ્રગટ થયું છે મેઠું, પણ એનું ઈ પાણી, એનું મેઠું પાણીની માલિકુરા ડબોળી દો એટલે ગળી જાય છે. મન તત્વ આવું છે કે જે પાણીમાંથી પ્રગટ થયું છે, કે પરિભ્રમ નારાયણની માલિકુરાથી વિસરેલું તત્વ છે, પોતાનું સ્વરૂપ ભૂલી ગયું છે, ઘર ભૂલી ગયો, સ્વ અનુભવ ભૂલી ગયો છે. આખા જગતનું જોવાનું શરૂ કર્યું, પોતાના સ્વરૂપનું ભાન ભૂલી ગયું. આવું ઘાટે મન સડી ગયું છે. જેણે દાડે આ મન પોતાનો અવગુણ જોશે, પોતાના ભૂલ જોશે, પોતાની જ ભ્રાંતિ જેને દાડે ભાગશે, તેદી 14 લોક રસાશે. મને એવું વાત જણાઈ દેશે. ચમકે બીજી કડીમાં ભાદરું એમ કહેશે, પાંચ ભૂત પરિભ્રમથી પ્રગટ્યા, અણુ અણુમાં વ્યાર વળગી. ફળને ફૂલ તો મોક્ષ ન જાણીએ, થડ થકી ડાળ હોય ના અળગી. આપણે આ શક્તિમાં હલવાના છે. આ શક્તિ હોય સર્વ બીજાની હોય, કંઈક ફળ પ્રાપ્ત કરવું છે, નિરાશા ધારણ નથી કરવી. જ્યાં સુધી ફળ અને ફૂલ કંઈક કરવું છે અને કંઈક મેળવવું છે, આ ફળ ફૂલ જ્યાં સુધી ના છૂટે ત્યાં સુધી મન મૂળે જાય કે એવું નથી. જ્યાંથી ઉપજ્યા છે હા સમાના છે. પરમાત્મામાંથી વિસરેલું તત્વો આમ તત્વો આ ખાટે બોલી રહ્યું છે, પણ પરમાત્માનું તત્વ છે એવું જેદી વિચારશે ને ઘાટ જેદી તૂટી જશે તેદી એ પરમાત્મામાં મળી જશે. આ જગતની કોઈ પણ આસક્તિ રાખ્યા વગર કોઈ દાડો કોઈ મન સતાપતું જ નથી. પોતે ઊભું કરે છે, અને ભોગવે છે. મન શરીર મેલીને આગળ ચાઈ જાતું નથી, આગળ જાય પોતાનું સ્વરૂપ છે. મન લકવો થયો હોય પાછલા ભાગનું તો 14 ઇન્દ્રિયોનું આ શરીર છે, એની ભાળ રાખવા વાળું મન છે. મન સંચી સંચીને ઊભું કરેલું તત્વ છે. બાકી પરિબ્રહ્મ નારાયણનું તત્વ છે અને ભૂલું પડ્યું છે, તે ભ્રાંતિમાં ઘાટે સડી ગયું છે, આસક્તિમાં ઉતરી ગયું છે. અને જેણે દાડે આસક્તિ જતી રહી છે તે દી પોતાની શક્તિ પ્રગટ થશે. મન છે એ પોતાની શક્તિ છે. મનનો માલિક મનનોય માલિક છે. મન શરીરને ચઈ ઇન્દ્રિયને શું જુએ છે આટલું જ જાણી શકે છે, આથી વધારે કોઈ જાણી શકતું નથી. પણ આપણે તો એમને સિંચવી સિંચવીને ખૂબ ઊભું કર્યું, બીજાના દોષ જોયા, પોતાના દોષ કોઈ દાડો જોયા નથી. મન એક હાથે લકવો થયો હોય તો એ હાથને જાણતું નથી, જેમ કે એ ઇન્દ્રિય કામ કરતી બંધ થઈ ગઈ ને એ ઇન્દ્રિયનો ઉસાટ મન રાખતું નથી. મન આટલે જ છે, આથી આગળ મન નથી. પણ જેને ઘાટ છૂટી જાય એના માથે આ પદ નરસિંહ મહેતાએ લખ્યું છે. જાગીને જોવું તો જગત દિશે નહીં. જેમ ઊંઘ આવી છે અને શરીર હૂતું છે, સપનું આવ્યું છે, હવે સૃષ્ટિ સપનાની માલિકુરા દેખાઈ રહી છે, અનંત જણાશે, પણ આયચાથી પોતાનામાંથી આવ્યા છે. પણ જ્યારે શરીર ઉઠે એટલે સપનું રહે, એમ પોતાનું સ્વરૂપ ઊંઝું છે અને શરીરની દેખાદેખી થઈ ગઈ. 3.5 હાથનો હું છું એવું નક્કી થઈ ગયું. એના લેવાથી ભ્રાંતિ પડી ગઈ છે અને ભ્રાંતિના ભર્યા નર ભવ ભવ ભટકે એમ કીધું છે. આગળની આની આ વાણીમાં નરસિંહ મહેતા આગળ પદ લખે છે કે ત્રીજા નંબરની કડી છે અને નરસિંહ મહેતા વળી આગળ લખે છે કે જાગીને જોવું તો જગત દિશે નહીં, ઊંઘમાં અટપટા ભેદ ભાસે. ચિત્ત ચૈતન અવિનાશપદ રૂપ છે, ભ્રમ લટકા કરે બ્રહ્મની પાસે. જાગીને જોવું તો જગત દીહે નહીં. આ બધી ઊંઘમાં વાતો થઈ રહી છે. એમાં કીધું છે કે ફળ ને હા ફળ ફૂલની પાછળની જે કડી છે, વેદ સૃષ્ટિ તો એમ વધે, કાન કુંડળ વિશે ભેદ ન હોય.
વેદ સૃષ્ટિ તો એમ વદે છે, કાન કુંડળ વિશે ભેદ ન હોય. કાન કુંડળ એટલે શું? ઘાટની વાત કરી છે, આખે આખી આ ઘાટની વાત કરી છે. કુંડળ એટલે જેમ બંગડીમાં હોનું છે, બંગડી એક ઘાટે ઉતરી છે એટલે બંગડી દેખાય, બાકી આંગળી અડાડો તો હોનાને અડે છે. તમે આ પરમાત્મા પ્રગટ ઘાટે ઉતરેલો છે. હાલ ઘાટે ઉતર્યા પ્રગટ પરમાત્મા, અરૂપ ખેલે છે રૂપની માય, મનનો મેલ મેલીને માર્ગ ચાલજો. એ તો સુરાપુરાના છે કામ. નરસિંહ મહેતાએ યાદ વાત કરી છે કે તમે સીચવી સીચવીને જેટલું જગતમાં ઊભું કર્યું એટલું બાદ કરો તો પરમાત્મા છે, જાગો તો પરમાત્મા છે. ભાગવું નથી, અહીંથી ક્યાંય જંગલમાં જતો રહેવું નથી, ખાલી જાગવાનું જ કીધું છે. જાગવાનું એટલે હું કોણ છું? શરીર મારું છે તો હું કોણ છું? શરીરનો માલિક છે. આ પ્રાણ મારો છે તો પ્રાણનો માલિક પણ કોણ છે? મારું કેવરાય એટલા હું ના હું. મન મારું છે તો મનનો પણ માલિક કોણ છે? જેમ પોતે પોતાનું સ્વરૂપ જેણે દાડે જાણી જશે તેને દાડે આ વાત સમજાઈ જશે. કાન કુંડળ વિશે ભેદ ન હોય. વેદ સૃષ્ટિ એમ વદે છે કે કાન કુંડળ વિશે ભેદ ન હોય. ઘાટ ઘડ્યા પણ નામ રૂપ રૂજુ, અંતે તો એમનું એમ હોય. ઘાટ ઘડ્યા એટલે આપણે જુદી જુદી વાત કરી, કોઈ બંગડી કીધી છે, કોઈ ચેન કીધી છે, કોઈ દોરો કીધો છે, પણ છે તો મય હોનું જ. આપણે હોના ઉપરથી દ્રષ્ટિ ઉઠાવી લીધી છે, આપણે ઘાટ ઉપર દ્રષ્ટિ છે, પણ હોની તો હોનાને જ જુએ. એક મૂર્તિ કૃષ્ણની બનાવી, એક મૂર્તિ હનુમાનની બનાવી અને મૂર્તિઓ બનાવી અને ઘરે લાવીને મેલી. પણ કઠણાઈ આવી તેને દાડે મૂર્તિઓ વેચવા ગયા કે પ્રભુ, આ કૃષ્ણની મૂર્તિ છે, પણ મારે અત્યારે ભીડ પડી છે, આલવી છે, આના પૈસા કેટલા આવશે? તો કે આના લાખ રૂપિયા થાય છે. પછી હનુમાનની મૂર્તિ બનાવેલી હતી, હનુમાનની આલી, પ્રભુ આના જેટલા આવશે તે 1 લાખ રૂપિયા. પણ ત્રીજી એ મૂર્તિ ઓંદેડાની એ બનાવી હતી. ઓંદેડાના કીધા કે આના ભાવ પ્રભુ? કે આના કે 1 લાખ રૂપિયા. તો કે આ ત્રણેયના 1 લાખ, તો આ તો ગણપતિ છે, આ કૃષ્ણ છે ને આ ઓંદેડો છે. પણ કે એ બધાય છે, પણ હું તો ભાવ હોનાના આલી રહ્યો છું, હું મારે ઓંદેડાના ગણપતિના કૃષ્ણના નથી. એટલે હોની સંત છે ને, હોની જેવા ઝવેરાત છે કે આમાં કોણ બોલે છે એને જાણે છે. શરીરે શરીર ઉપરથી દ્રષ્ટિ ઉઠાવી લીધી છે. જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ, ગુરુ ગમથી થાય સમદ્રષ્ટિ, ત્રીજું લોચન ખોલ્યું રે સુરતા તો લેરું લેશે. ઘાટે સડી ગયા, સંચિત કર્મ લાગુ પડ્યું છે. પૂર્વનો પ્રારબ્ધ છેલ્લા સવા સુધી અડે છે અને પશ્ચિમનું કર્મ સંચિત કર્મ, તમારા વિચારધારા કરી રહ્યા અને વિચારધારા અધૂરા રહે એના લેવાથી સંચિત કર્મ થઈ રહ્યું છે. અને એ સંચિત કર્મમાં તમે આપણે બધાએ જીવદશામાં થઈ ગયા છે. જીવદશા એટલે સંચિત કર્મો, આસક્તિ અધૂરી રહે એટલે પૂરી કરવા પડે, બીજા ઘાટે જવું પડે છે. પણ જેણે દાડે આસક્તિની ક્ષમતા થઈ જાય અને પોતે આ શરીરની માલિકુરા કોણ છે એને જે પોતાનું સ્વરૂપ જાણી જાય એને કોઈ પણ જન્મ મરણ નથી. જેમ કે કૃષ્ણ ભગવાન ગીતામાં આ વાત કરે છે કે હે અર્જુન, આવે ઈ જાય અને જન્મે ઈ મરે. આત્મા એવો છે કે જેને કાળ કદી ન ખાય. તો પ્રાણ આવણ જાવણ કરે છે, તો એક દાડો પ્રાણની સમાપ્તિ થાય છે. અને એના લેવાથી આપણે એમ કહો, પ્રાણની સમાપ્તિ થઈ, મૂડી પૂરી થઈ રહી, એના લેવાથી આ શરીરને મળદું કહેવામાં આવે છે. જન્મ્યો તું પછી એનો જ નાશ થયો છે. શરીર જન્મે ને શરીરનો નાશ. અને પ્રાણ છે એ મૂડી છે, આવણ જાવણ કરી રહી છે. એ આવણ જાવણનું કારણ શું છે કે પોતાની છેલ્લા સવા સુધી મૂડી છે ને એ મૂડી મહાન બનાવવી હોય તો એક આત્માની ઓળખાણ છે. હું કોણ છું જાણી લ્યો તો તમે અકર્તા છે. આત્મા અકર્તો છે ને શરીર કાર્ય કરે. આ 14 ઇન્દ્રિય સાથે, 14 ઇન્દ્રિયો સાથે કામ થઈ રહ્યું છે અને 14 ઇન્દ્રિયોનું શરીર છે, પણ હું શરીર છું એવો દાવો થઈ ગયો છે, એને લઈ અને આ કર્મો લાગુ પડે છે. કૃષ્ણ ભગવાને ગીતામાં એ વાત કરી કે હે અર્જુન, તું માને છે એટલે જ તને કર્મ લાગુ પડે છે. તું ના માને તો આ તો બધા કાળના મુખમાં તો છે. સમય છે એ કાળ છે, સમયને લઈને પરિવર્તન થઈ રહ્યું છે. કોઈ ઉત્પત્તિ થાય, કોઈ પરિવર્તન થાય, આ બધું સમયને લઈને થઈ રહ્યું છે. અને સમયનો માલિક જે છે એ તમારામાં છે. સમય એટલે તમારો જે પ્રારબ્ધ છે ને એને આધારે આ શરીર હાલી રહ્યું છે અને શરીર બધું કંઈ કરી રહ્યું છે. પણ તમે તો શરીરથી પરસો, પ્રાણનોય માલિક છે, મનનોય માલિક છે, એ તમારું સ્વરૂપ છે. એની ઝાંખી કરાવે એ કોઈક બ્રહ્મદર્શી પુરુષ છે અને કોઈ બ્રહ્મવેતા છે કે જેની બ્રહ્મની વાત કરી કે બ્રહ્મને પૂરેપૂરો જાણી શકે છે. એમને હાલ પ્રાણ જાય તો કાંઈ આસક્તિ નથી, પ્રાણ બારો જાય તો પાછો આવશે કે નહીં આવે એવી કોઈ આસક્તિ નથી. મય આવે એમાં માલી રહેશે, એને કાંઈ પણ આ શરીરથી કોઈ આસક્તિ નથી. એવો આસક્તિવાળો બ્રહ્મવેતા જે પુરુષ હોય એના કને આટલી વાત જાણી લેવી પડે. જ્યાં સુધી નરસિંહ મહેતાએ છેલ્લા પદમાં આ વાત કરી છે, જીવ શિવ તો આપ ઈશાએ થયા, અણુ અણુમાં વ્યાલ વળગી છે. જીવને શિવ પોતાની ઈચ્છા અધૂરી રહીને ઈચ્છાના લેવાથી જ બન્યા છે. આ જીવ ગતિ શેનાથી થઈ? ઈચ્છા ગતિથી થઈ. અને શિવની ચમ જેવી ભેળી વાત કરી કે શિવ તમે ઈચ્છા જ્યાં સુધી રાખો ત્યાં સુધી જીવ ભાસશે, પણ આ જીવને શિવ થતા જેટલી વાર લાગે કે જેને આ શક્તિ જતી રહે, કોઈ પણ જૂતું નથી આ જગતનું. ખેલને ન જુએ, ખેલીને જુએ. ખેલી કોણ છે? ગામમાં અસભ્ય આવે અને ખેલ માંડતા હોય અને ખેલ પૂરો થાય એટલે જેટલા જોતા હોય એટલા અહીંયાથી રવાના થઈ જાય. હવે ઓસબિયા તો ત્યાંના ત્યાં છે, જતા નથી રહ્યા, પણ શું પૂરું થયું છે? ખેલ પૂરો થયો. એટલે આ બધા ખેલને જ જોવા આવ્યા છે. સો માલિક છે, માલિકને જુએ તેણે દડે આ ખેલની સમાપ્તિ થઈ જાય છે. કોણ ખેલ કાઢી રહ્યો છે એ જોઈ લ્યો એટલે ખેલની સમાપ્તિ થઈ જાય છે. પણ આવું જેને જુએ એને ખબર પડે. પોતાની બુદ્ધિનો જેને દાડે ઉપયોગ કરશે કે આ શરીરની માલિકોરા કોણ બોલી રહ્યું છે, આ 3.5 હાથનું શરીર બોલે છે કે કોઈક બોલાવવા વાળું છે? જે જિજ્ઞાસુ પુરુષને જિજ્ઞાસુ થશે કે હું આ શરીર શું, હું આત્મા શું, આ શાસ્ત્ર શું કહેવા માગે છે, હું કોણ છું, હરી કહેવા જ્યાં સુધી નથી સમજાયું. લાલન કહે બહુ નર જગતમાં ગુરુ ગમ વિના કૂટાયા, લાલન જેને આત્મા નથી ઓળખાયા. એટલે પ્રભુ આ આવી દ્રષ્ટિ છે, જાણ્યા જેવું છે, જાણી લેવું જરૂરી છે. જય ગુરુ મહારાજ.